આજના સૌથી મોટા સમાચાર. બોલિવૂડ એક્ટ્રેસ કંગના રનૌતને ગીરમાં ગુજરાત પર અભિભૂત થયું. ભાણિયા સાથે ખુલ્લી જીપ્સીમાં ફરીને બે નર અને એક માદા સિંહ જોયા, ગીરની પ્રકૃતિ અને સૌંદર્ય પર ઓવારી ગઈ. ભાજપના એમએલએ હાર્દિક પટેલ સામે અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં ચાર્જફ્રેમ. પાટીદાર અનામત આંદોલન વખતે નિકોલ પોલીસ મથકે ગુનો નોંધ્યો હતો, ચોથી મુદતે કોર્ટમાં હાજર. મહેસાણામાં દસ-વીસની નવી નોટો લેવા બેંક બહાર લાઈન લાગી. કેમ્પ દ્વારા અત્યાર સુધીમાં ચૌદ લાખ રૂપિયાની દસની નોટોનું વિતરણ, લોકો કલાકો સુધી ઉભા રહ્યા. આરટીઓ ઇન્સ્પેક્ટરે છ મહિના પહેલા જ પત્નીની હત્યાનો પ્લાન ઘડાયોતો, નિકુંજે પત્ની પર ફાયરિંગ કરાવવા આરોપીનું કેટીએમ બાઇક મહારાષ્ટ્રના ખીણમાંથી મળ્યું. હવે મોબાઈલમાં નેવિગેશન રીલ ટાઈમની ટ્રાફિક એલર્ટ મળશે. વિશ્વામિત્રીના કિનારે પાર્ક બે કાર ભડભડ સળગી ઉઠી. સ્થાનિકોએ કહ્યું, એકસો બાર સેવા ફ્રોડ છે, કોઈ માણસ બળીને ખાખ થશે ત્યારે આવશે. સાબરમતી જેલમાં ત્રણ કેદીઓ આઈએસઆઈએસના આતંકીઓએ માર માર્યો. આંખમાં ઈજા પહોંચતા અહેમદ સરૈયાને સિવિલ લઈ જવાનો બોલાચાલી થતાં મામલો બીચકી ગયો. એમ્બ્યુલન્સમાં આગ લાગતા નવજાત સહિત ચાર ભડથું. મોડાસાથી અમદાવાદ સારવાર અર્થે લાવતા બાળકને અકસ્માત નડ્યો. કલેક્ટરે કહ્યું, ઓક્સિજન સિલિન્ડર ફાટ્યું હોઈ શકે. આબુમાં ઝીરો ડિગ્રી સાથે બરફીલો માહોલ, ગુજ્જુઓની ભીડ જામી. ગુજરાતમાં પહેલીવાર ઠંડીનો પારો દસ ડિગ્રી નીચે. નલિયાને પાછળ છોડી સિઝનમાં દાહોદ સૌથી ઠંડુ શહેર. સુરતમાં એરપોર્ટના ચોથા માળે મકાનમાં બ્લાસ્ટ, વિસ્ફોટનો વીડિયો. રૂમમાં સિલિન્ડર લીકેજ બાદ આગ લાગી, ફ્રીજના કમ્પ્રેસર સુધી આગ પહોંચતા ધડાકો થયો. દરિયાના મોજા સામે મોજે મોજ, ડ્રોન વીડિયો. મુંબઈ ગોવાના દરિયા કિનારા જેવી મજા ડુમસમાં, આવતા મહિને સુરતીઓ બીચ પર સાયકલેટ સ્પોર્ટ એક્ટિવિટી કરી શકશે. રાજકોટ રેસકોર્સને પચાસ કરોડના ખર્ચે નવા રંગરૂપ મળશે. હયાત ગાર્ડન અને સ્પોર્ટ્સની સુવિધાને અપગ્રેડ કરાશે. વોકિંગ ટ્રેક દિવાલની અંદર લાવવાના વિચારણા. રાજકોટ સમાચાર. વોર્ડ નંબર તેરમાં નવનગર અંબાજી કડવા પ્લોટમાં નવી નક્કોર ડીઆઈજી પાઇપ લાઇનમાં પણ ભંગાણ. પ્રભારી મંત્રીએ લુણાવાડાથી યુનિટી માર્ચને પ્રસ્થાન કરાવ્યું. સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે વિધાનસભા પદયાત્રા યોજાઈ.
આજના તાજા સમાચાર માટે સ્માર્ટ બ્રેકિંગ ન્યૂઝમાં જોડાયા રહો. ગોધરા મામલતદાર કચેરી એટીવીટી શાખામાં ઓપરેટર ગેરહાજર. મતદાન સુધારા કાર્યક્રમથી પ્રજાલક્ષી સેવાઓ ખોરંભે. આવતીકાલે રેસકોર્સમાં બોલિવૂડ સિંગર સચેત પરંપરાની music night, free entry. Rajkot મનપાનો બાવીસમો સ્થાપના દિવસ, તડામાર તૈયારીઓ, મેયર એવોર્ડ સહિતના કાર્યક્રમો યોજાયા. ભુજમાં સરદાર પટેલના સન્માનમાં યુનિટી માર્ચ, એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સાત કિલોમીટરની આ પદયાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. બનાસકાંઠામાં ખેડૂતોની મગફળી ખરીદવામાં ત્રીસ કિલો ભરતીની માંગ. પાંત્રીસ કિલોના નિયમ સામે વિરોધ, માગણી નહીં સ્વીકારાય તો મગફળીનો જથ્થો કલેક્ટર કચેરી સામે ઢગલો કરવાની ચીમકી. મહિલા બુટલેગરે પોલીસની સામે ફેંકી બિયરની બોટલો. અમદાવાદ પોલીસની પકડવા પહોંચી તો રિક્ષા દોડાવીને ગાળો ભાંડી, ફરિયાદ નોંધાઈ. આવતીકાલે રેસકોર્સ બોલિવૂડ સિંગર સચેત પરંપરાની મ્યુઝિકલ નાઇટની એન્ટ્રી. રાજકોટ મનમોટી બાવીસ બાવનમો સ્થાપના દિવસ, તડામાર તૈયારીઓ, મેયર એવોર્ડ સહિતના કાર્યક્રમો યોજાયા. આત્મનિર્ભર અભિયાન. શિશુ વિહાર સંસ્થામાં ચાલતા વર્ગના અત્યાર સુધીમાં સત્તર હજાર જેટલા ભાઈ બહેનોએ સીવણ તાલીમ પામી બન્યા છે સ્વનિર્ભર. હવે મોબાઈલમાં નેવિગેશન સાથે રિયલ ટાઈમ ટ્રાફિક એલર્ટ મળશે. ગુજરાત પોલીસનું સ્વદેશી એપ મેપલ્સ સાથે મોનું બંધ રોડ અકસ્માત ઝોન, સ્પીડ લિમિટ સહિતની માહિતી આગળના ટેલવે. સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ બોટાદમાં ઉજવણી. રીવાબા જાડેજા અને શંભુનાથ ટુંડિયાએ કર્યું સંબોધન. ભીમદાનથી ટાટમ ગામ સુધી યુનિટી માર્ચ શરૂ. જામનગરમાં બેફામ બાઇક ચાલક સીસીટીવીથી ઝડપાયો. ખોડિયાર કોલોની માર્ગે જીવ જોખમનાર સામે ગુનો નોંધાયો. તથ્ય અને પિતા પ્રજ્ઞેશ પટેલ સામે અઢી વર્ષ ચાર્જ ફ્રેમ. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ ઝડપથી કાર્યવાહી, નીચી મુંડી રાખીને ગ્રામ્ય કોર્ટ આવ્યો. સૌરાષ્ટ્રમાં છ માસમાં ચાર પોઈન્ટ ચાલીસ કરોડની ખનીજ ચોરી ઝડપાઈ. સિરામિક ઉદ્યોગની ચીજવસ્તુઓનું ખનન વધ્યું. ખનીજ માફિયાઓ માટે મોરબી, રાજકોટ, જામનગર સ્વર્ગ સમાન. આરટીઓ ઇન્સ્પેક્ટર છ મહિના પહેલા જ પત્નીની હત્યાનો પ્લાન ઘડ્યો હતો. આરએફઓ પત્ની પર ફાયરિંગ કરવા આરોપીને એકસો સાઠ કિમીની ઝડપે દોડાવતી બાઇક અપાવી, ફાયરિંગ બાદના સીસીટીવી.
હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં વિકસિત ભારત યુવા કનેક્ટ કાર્યક્રમ બે હજાર સુડતાલીસ, વિકસિત ભારતમાં યુવા યોગદાન પર ચર્ચા, એકસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ ઉપસ્થિત. અંજારમાં બેકાબૂ ટેમ્પો દુકાનમાં ઘૂસ્યો, પાર્ક કરેલા છ થી સાત વાહનોને નુકસાન, સદનસીબે જાનહાનિ ટળી, પોલીસે તપાસ હાથ ધરી. બનાસકાંઠામાં એલસીબીએ છ પોઈન્ટ સત્યાવીસ લાખનો દારૂ ઝડપ્યો. અમીરગઢ પાસેથી વિદેશી દારૂના જથ્થા અને કાર સાથે બે બુટલેગરોની ધરપકડ. મોરબીમાં આઠસો બાવન બોટલ દારૂ ભરેલી ઇકો ઝડપાઈ, કાર ચાલક ફરાર, એલસીબીએ દસ પોઈન્ટ આઠ લાખનો મુદ્દામાલ કબજે કરાયો. કોંગ્રેસે વાપી પાલિકાના ત્રીસ દિવસનું અલ્ટિમેટમ આપ્યું, ડેપ્યુટી કમિશનરે ડિસેમ્બર અંત સુધી સત્તા પર કરવાની ખાતરી આપી. શાહ પર પગ દેવાઈ ગયો છે, અહીંથી ન આવતા. શૈતાન શૈલેષે તકિયાથી બેડ પર પત્નીનું મોં દબાવી દીધું, બીજા રૂમમાં પુત્ર-પુત્રીએ પતાવી દીધા. ભાવનગરમાં એસીપીના ઘરમાં શું થયું? છ સીએમ, સોળ મંત્રી, બસો સાંસદ અઠવાડિયાઓ સુધી બિહારમાં રહ્યા. બીજેપી સતત ચૂંટણી કઈ રીતે જીતી રહી છે? આઠ ફેક્ટર જ્યાં સતત માર ખાઈ રહી છે કોંગ્રેસ. લાલુ કહેતા હતા નીતિશના પેટમાં પણ દાંત છે. રાજકારણ છોડવાના વિચારથી નવ વાર સીએમ બન્યા સુધીની કહાની. શું પરિણામ જોઈને છેલ્લી પલટી મારશે નીતિશ? રિચાના છગ્ગા, અલ્લાહની સ્પિન, જેમિમાની જીદ. હવે જાણો આ અગિયાર મહિલા ક્રિકેટરના પર્સનલ કિસ્સા જેણે વર્લ્ડ કપ બે હજાર પચીસને યાદગાર બનાવ્યો. ધૂળ અને વાયુમાંથી બનેલો સૂર્ય અડધું જીવન જીવી ચૂક્યો, તેના વિના જામી જશે ધરતી. છઠ પર શા માટે થાય છે ડૂબતા સૂર્યની પૂજા? મોટાભાગના મુસ્લિમ દેશો ગરીબ કેમ બની રહ્યા છે? વિશ્વના જીડીપીમાં માત્ર આઠ ભાગીદારી, વિનાશ પાછળ ઇસ્લામ, બ્રિટિશ લૂંટ કે પછી અન્ય કોઈ કારણ?